D N T V, a leading local news channel of Vadodara.
Sukhsar ખાતે ગુરુ ગોવિંદ ચોક હટાવી ધાર્મિક ચોક ઊભો કરી દેવાતા ફતેપુરા આદિવાસી સમાજ દ્વારા સખત વિરોધ નોંધાવી ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા મામલતદાર કચેરીએ તાલુકા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે આદિવાસી પરંપરા અને આદિવાસીઓના ગુરુ ભગવાન ગુરુ ગોવિંદનો ચોક સુખસર ચોકડી પર સ્થાપિત કરેલો હતો, પરંતુ કોઈક ઈસમો દ્વારા તારીખ એકવીસથી બાવીસ જાન્યુઆરીની વચ્ચે ગુરુ ગોવિંદ ચોક હટાવીને ધાર્મિક ચોક બનાવીને ભગવા કલરનો ઝંડો ફરકાવવામાં આવેલો છે. જેથી ફતેપુરા તાલુકા આદિવાસી સમાજના આગેવાનોએ આ બાબતનો સખત વિરોધ નોંધાવીને જણાવ્યું છે કે આ કૃત્યથી ફતેપુરા આદિવાસી સમાજની લાગણી ખૂબ જ દુભાઈ છે, જેના પગલે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં ભરી યોગ્ય કાર્યવાહી કરી આદિવાસી સમાજની લાગણીને ધ્યાને રાખીને સુખસર ખાતે ફરીથી તે જ જગ્યાએ ગુરુ ગોવિંદ ચોક સ્થાપિત કરવામાં આવે તેવી ફતેપુરા આદિવાસી સમાજ દ્વારા ફતેપુરા મામલતદારને રજૂઆત કરવામાં આવી છે.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે ફતેપુરા તાલુકા મામલતદાર સાહેબ એક આવેદન પાઠવ્યું છે, જેમાં અમારો માંગણી અને લાગણી એવી છે જે સમાજે બે બે વાર આસપુર ચોક પર ગુરુ ગોવિંદ સિંહની જે ચોક ઊભો કરેલો હતો તે સમય અનુસાર બે વાર તોડી પાડવામાં આવ્યો છે. તે આદિવાસી સમાજને પચતું નથી, લાગણી અને માંગણીને ઠેસ પહોંચે છે. જે એના થોડાકના સમયમાં તોડી પાડ્યા, ત્યારબાદ થોડાક સમયમાં અંદર જ જે બીજી વાર આજે સંગઠનો દ્વારા અથવા તો પ્રશાસન દ્વારા જે બીજું ચોક ઊભો કરવામાં આવે છે તે અમારા સમાજને જે પડતું નથી, જે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને અમારા સમાજને લાગણીને જે ઠેસ પહોંચે છે તેને પૂરી કરવામાં આવે, તેવી માંગ પૂરી કરવામાં આવે તેવી મારી અમારા સંગઠન વતી, અમારા સમાજ વતી એવી નમ્ર અપીલ છે.
આપનું નામ?
અશોક કિશોરી, રૂપાખેડા, સ્થાનિક સુખસર સદસ્ય.
જય આદિવાસી. સાહેબ, આજે ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ અમે આવેદનપત્ર આપ્યું છે કે સુખસર ગામે અમારી ગુરુ ગોવિંદસિંહની નટવા ગામે ધૂણી છે અને સુખસરથી એકથી દોઢ કિલોમીટર અંતર આવેલું છે અને ત્યાં આસપુર ચોકડી છે. આસપુર ચોકડી પર અમારી આદિવાસી સમાજને ભેગા મળીને અમે આદિવાસી ચોક, ગુરુ ગોવિંદ આદિવાસી ચોક ઊભો કરેલ હતો. બે વખત ઊભો કરેલ છે, અમે બે વખત એને તોડી પાડવામાં આવે છે. આ વખતે તોડી પાડેલ હતો, એમાં અમે વિચાર્યું કે રસ્તાના કામ માટે પ્રશાસને હટાયો હશે એવું વિચારી અમે ફરી પાછો પુનઃ બનાવેલ નહોતો. પણ આ એકવીસ બાવીસ તારીખે રામ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કોઈ અજ્ઞાત લોકોએ, મને ખ્યાલ નથી, આ લોકોએ ભગવા કલરના ઝંડા ચડાવવામાં આવે છે, જેથી અમારી આદિવાસી સમાજના દરેક કાર્યકર્તાઓ અને જનતાની અંદર એટલો આક્રોશ ભભૂકી ઉઠે એમ છે કે ધુમાલ થઈ શકે છે ભવિષ્યના દિવસોમાં, જો આ ચડાવેલા ઝંડા પ્રશાસન ઉતારાવે અને અમારી જે આદિવાસી સમાજનો જે શોક બનાવેલ હતો એ શોક પુનઃસ્થાપિત કરવામાં આવે. અને જો આવું કરવામાં નહીં આવે અને જે કંઈ ધુમાલ થશે, આદિવાસી સમાજની અંદર બહુ આક્રોશ છે, ધુમાલ થશે એની તમામ જવાબદારી પ્રશાસન અને જે તે વ્યક્તિ આ ઝંડા ચડાવે છે એની રહેશે. એટલે અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ ઝંડા તત્કાલીન ધોરણે સરકાર પ્રશાસન ઉતારાવે.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, ગામ વિછોર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
કોઈ હોદ્દો તમારો?
હું મારો હોદ્દો રાજકીય રીતે હું આપવા નથી આવ્યો, હું એક સમાજનો સમાજ સેવક તરીકે આવ્યો છું, આદિવાસી સમાજ તરીકે આવ્યો છું.